આજે આપણે બનાવીશું guvar pasta. હવે આ ગવાર પાસ્તા એટલા ટેસ્ટી બને છે ને, બાળકો નહીં ખાતા હોય ને તો પણ સામેથી માગીને ખાશે અને બહારના પાસ્તા તો ભૂલી જ જશે. બને એટલા આ રીતે ઘરેથી જ ટ્રાય કરો. હવે એક વાડકોને ઉપર થોડો લોટ લીધો છે, બે વ્યક્તિઓનું પ્રમાણ છે આ. 250 ગ્રામ ગવાર લીધો છે મેં. હવે આને ચાળી અને બધા મસાલા આપણે ઉમેરી દઈશું. હવે તેમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને અજમો ઉમેરીશું. થોડું થોડું પાણી રેડી અને લોટ બાંધી દઈશું. હવે આ લોટ બાંધવા માટે રોટલીનો જે બનાવીએ છીએ લોટ, એનાથી થોડો કઠણ રાખવાનો છે અને ભાખરીનો બનાવીએ એનાથી થોડોક ઢીલો કરવાનો છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે, તો પાસ્તા બિલકુલ ચોટશે નહીં. હવે આ રીતે સરસ રીતે બાંધી અને એને થોડુંક તેલ ઉમેરીને એકદમ કૂણો કરી દઈશું લોટ અને લુવા પાડી દઈશું આપણે. હવે લુવા પાડીને તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધી એક તપેલીમાં આપણે તેલ લઈ જીરું, અજમો અને મીઠા લીમડાનો વઘાર કરીશું. હવે એમાં ગવાર ઉમેરીશું, લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર બધું ઉમેરીને મિક્સ કરી દઈશું અને 3 ગ્લાસ જેટલું પાણી રેડીશું. કૂણો ગવાર હોય તો થોડું ઓછું પાણી હશે તો પણ ચાલી જશે. બીજી વાર પાણી નથી રેડવાનું, ખાસ ધ્યાન રાખવાનું. એક જ સાથે રેડશો ને તો ટેસ્ટી બનશે ગવાર. હવે આ રીતે પાણી રેડી અને ગવારને ઉકળવા દેવાનું છે. હવે ગવાર ઉકળે છે ત્યાં સુધી આપણે લુવા પાડીને રાખ્યા છે એમાંથી આપણે રોટલી વણી લઈશું. રોટલીનો લોટ આ રીતે રાખ્યો છે એટલે ચોટશે નહીં, જો ધ્યાન રાખો. થોડો પણ ઢીલો થઈ ગયો હોય તો તેલ લગાવવાનું અને આ રીતે કાપા પાડી દઈશું આપણે. હવે આપણો ગવાર ઉકળી ગયો છે, એમાં બધા પાસ્તા આપણે ઉમેરી દઈશું. હવે ઉમેરી અને ખાસ ધ્યાન રાખવાનું, ચમચો બિલકુલ અંદર નાખવાનો નથી. આ રીતે પાસ્તા નાખી અને ઢાંકી દેવાનું છે આપણે. થોડી વાર માટે ઉકળવા દેવાનું, લગભગ અડધું પાણી બળી જાય પછી આપણે ચમચાથી મિક્સ કરીશું. જો પાણી બળી ગયું છે તો હવે મિક્સ કરી દઈશું સરસ રીતે. હજુ થોડું પાણી છે તો એને ચડવા દઈશું આપણે. એકદમ હવે ગેસનું તાપમાન ધીમું રાખવાનું છે. જો કેટલો સરસ આપણો તૈયાર થઈ ગયા છે guvar pasta. હવે બાળકો માટે મેં થોડો જુદો કાઢ્યો છે. હવે પાછળથી લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને મિક્સ કરી દઈશું તો તૈયાર છે આપણા guvar pasta. તો ચાલો જમવા આવી જાઓ.